જિલ્લા પંચાયત સંચાલિત માંડવી શહેરની જૈન નૂતન પ્રાથમિક શાળાના પૂર્વ આચાર્ય દિનેશકુમાર મણિલાલ શાહ અને નિવૃત્ત શિક્ષિકા શ્રીમતી સ્વર્ગસ્થ રંજનબેન દિનેશભાઈ શાહના ઓગણત્રીસ વર્ષના આશાસ્પદ અને સેવાભાવી સુપુત્ર સ્વર્ગસ્થ દીપ શાહની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ એકવીસમી જૂનને શનિવારના રોજ જીવદયા, માનવ સેવા, ધાર્મિક પ્રવૃત્તિઓ, મેડિકલ કેમ્પ અને માંડવીની મુખ્ય પોસ્ટ ઓફિસને ઇલેક્ટ્રિક વોટર કુલરનું લોકાર્પણ કરીને ઉજવાઈ હતી. શનિવારે તપગચ્છ જૈન સંઘના શીતલ પાર્શ્વ જિનાલયમાં માંડવીના જૈન સમાજના પાંચે ગચ્છના બહેનોની ઉપસ્થિતિમાં શીતલ મંડળ અને ત્રિશલા મંડળના બહેનોએ પંચકલ્યાણકની ભણાવાયેલ પૂજામાં પાંચે ગચ્છના બહેનોએ બહોળી સંખ્યામાં હાજરી આપી હતી. માંડવીના સાતે જૈન દેરાસરમાં પ્રભુજીની ભવ્યાતિભવ્ય આંગી કરવામાં આવી હતી. ભુજ તાલુકાના ડગાળા ગામના પરંતુ હાલમાં માંડવી નિવાસી માતૃશ્રી માનવંતીબેન મણિલાલ પાનાચંદ મહેતાના પૌત્ર દીપ દિનેશભાઈ શાહની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિની ઉજવણી તેમના સૌજન્યથી માંડવીની સેવાભાવી તેર જેટલી સંસ્થાઓના માધ્યમથી જીવદયા અને માનવ સેવાના કાર્યો કરીને ઉજવાઈ હતી. માંડવી ચેમ્બર ઓફ કોમર્સ તરફથી સ્વર્ગસ્થ દીપ શાહના આત્મશ્રેયાર્થે તલવાણા ગામની પાંજરાપોળમાં એક ગાડી એકસો પાંત્રીસ કિલોગ્રામ જુવારનું મૂંગાજીવોને નિરણ કરાયું હતું. માંડવીના કિરણ ક્લિનિકમાં યોજાયેલા ડાયાબિટીસના નિઃશુલ્ક મેડિકલ કેમ્પનો બહોળી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો. ડોક્ટર જય કીર્તિભાઈ મહેતાએ નિદાનાત્મક કાર્ય કરેલું હતું. ગ્લુકોમીટરની મદદથી બ્લડ શુગર અને બ્લડ પ્રેશર નિઃશુલ્ક ચેક કરીને દસ દિવસની દવા પણ નિઃશુલ્ક અપાઈ હતી. માંડવીના સેવાભાવી અગ્રણી જયેશજી શાહ, મહેતા પરિવારના માંડવીના સભ્યો તેમજ ભુજથી પાર્થ મહેતા, તૃષા મહેતા, રેખાબેન મહેતા, ધીરજ મહેતા, સુનીતા મહેતા અને મિહિર મહેતા તથા મુન્દ્રાથી ખ્યાતિબેન ઉપસ્થિત રહીને સહયોગી રહ્યા હતા. રમેશ મહેતા, વર્ધમાન મહેતા, ધવલ મહેતા, ઋષિ મહેતા, અર્ચના મહેતા અને શ્રેયા મહેતાએ પણ સહયોગ આપેલ હતો.